ભચાઉ નગરપાલિકાની ચૂંટણી માટે ભાજપનું ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મુકાયું. ભચાઉ નગરપાલિકાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, જેને હસ્તગત કરવા ભાજપ કોંગ્રેસે દોટ મૂકી છે. પરંતુ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે કે ભચાઉ નગરપાલિકાના ભાજપના એકવીસ ઉમેદવાર બિનહરીફ જાહેર કરાયા છે અને આગામી સોળ તારીખે બાકી રહેતા સાત ભાજપ કોંગ્રેસ ઉમેદવાર માટે આમને સામને ચૂંટણી યોજાશે. ભચાઉ ખાતે ભાજપનું ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખુલ્લું મૂકતા ઉમેદવારો જોરશોરથી ચૂંટણી પ્રચારમાં લાગી જશે. આજે ભચાઉ ખાતે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબહેન મહેશ્વરી સહિત આગેવાનો દ્વારા જાહેર સભા સંબોધી ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂક્યું હતું. જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડા તથા અન્ય વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત અધ્યક્ષ કનકસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, વિશાલ કોટક, અરજણભાઈ રબારી, વિકાસ રાજગોર, મોમાયાભાઈ ગઢવી, અવિનાશ જોશી તેમજ યુવા મોરચા તથા મહિલા મોરચા, વિવિધ ક્ષેત્રના આગેવાનો અને બિનહરીફ થયેલા નગરસેવકો તેમજ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ મધ્યસ્થ કાર્યાલયને દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
મારું નામ કોટક વિશાલ બ્રિજલાલ, વ્યવસાય એડવોકેટ છું અને ભચાઉ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે પાર્ટીએ મને જવાબદારી આપી છે. આજે ભચાઉ મધ્યે જે નગરપાલિકાની ચૂંટણી છે એ નગરપાલિકાની ચૂંટણી અનુલક્ષીને ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન માનનીય વિરેન્દ્રસિંહજી દ્વારા કરવામાં આવેલ અને આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ માનનીય વિનોદભાઈ, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માનનીય દેવજીભાઈ, આપણા કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ માનનીય જનકસિંહભાઈ અને ગાંધીધામ મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય માલતીબેન મહેશ્વરીજી અને ભારતીય જનતા પાર્ટીના તમામ સંગઠન અને સત્તા તમામે તમામ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અને ભારતીય જનતા પાર્ટીની જે ભચાઉની અંદર ટોટલ બાવીસ બેઠકો જે બિનહરીફ થઈ છે અને બાકીની જે બેઠકો છે એના માટે જે ચૂંટણી યોજાવા જઈ રહી છે એ અનુસંધાને આજરોજ મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને ત્યારબાદ ભવાનીપુર મધ્યે સોની સમાજવાડીમાં એક જાહેર જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં પણ ખૂબ જ પ્રચંડ જન જનમેદની ઉપસ્થિત રહી હતી અને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં દરેક લોકોએ પોતાનો સાથ સહકાર આપ્યો હતો. અને જે બાકીની ચૂંટણી જે રહેલી છે એમાં પણ સામેના પક્ષના ઉમેદવારોની ડિપોઝિટ ડૂલ થાય એ પ્રકારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અને માનનીય નરેન્દ્રભાઈ અને માનનીય ભૂપેન્દ્રભાઈની જે ડબલ એન્જિનની સરકાર છે એ સરકારમાં આજે ભચાઉ નગરપાલિકા પણ સાથ સહકાર આપશે અને નગરપાલિકાના જે વિપક્ષના જે ઉમેદવારો જે છે, કોંગ્રેસના જે ઉમેદવારો છે એની ડિપોઝિટ ડૂલ થશે એવો મને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે. ટોટલ બાવીસ બેઠકો બિનહરીફ થઈ છે અને રિઝર્વેશનના નાતે ટોટલ સત્તર ઉમેદવારો બિનહરીફ થયા છે. બાકી ભારતીય જનતા પાર્ટીના અગિયાર ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે કોંગ્રેસના માત્ર ચાર ઉમેદવારો છે, પરંતુ જે ઉમેદવારો જે છે એ અમુક ઉમેદવારો બે બે સીટ ઉપર લડી રહ્યા છે. એટલે કોંગ્રેસ પાસે કોઈ ઉમેદવાર નથી. કોંગ્રેસ પાસે અઠ્યાવીસ બેઠકમાંથી કુલ સત્તર ઉમેદવારો મળેલા હતા. એમાંથી પણ મોટા ભાગના લોકોએ ભારતીય જનતા પાર્ટીની જે સમરસતાની વાત કરી હતી એ સમરસતાની વાતમાં કોંગ્રેસના ઉમેદવારોએ સાથ સહકાર આપ્યો હતો અને પોતાનું ફોર્મ પરત લીધું હતું. પરંતુ જે બાકીના ચાર ઉમેદવારો જે છે એ ચાર ઉમેદવારોએ પોતાનું ફોર્મ પરત ન ખેંચતા આ ચૂંટણી કરવાની નોબત આવી છે. બાકી એ જે ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે એમણે પણ ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપ્યું છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ, જય બાબા રામદેવ પીરની. તમામ મિત્રોને વિનંતી કે ઘણા સમય પછી આજે તમારી સાથે કારણોસર જે વિડીયો મૂકવાનો થયો છે, રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના અમારો ચાલુ છે. અમે બધા નિયમો ધ્યાનમાં રાખી અને ડ્રો કરીશું, બધાને સાચો ન્યાય મળશે. અને આગળ પણ આપણે ત્રણ ડ્રો કર્યા છે, એની અંદર બધાઓને જેના કિસ્મત હતા એમને ઇનામ લાગ્યા છે અને એમના સુધી ઇનામ આપણે આપી દીધા છે બધાને. અને આ ડ્રોના પણ જેના પણ કિસ્મત હશે એ એમને ઇનામ મળશે. તો તમામ મિત્રોને વિનંતી કે જેને સ્વેચ્છાએ જેને કૂપન લેવાની ઈચ્છા હોય, કિસ્મત અજમાવાય, આ છેલ્લો ડ્રો છે, તો જે કૂપન લેવાની હોય એ તાત્કાલિક લઈ લેવી. મારા અશોકભાઈ માળીના નામથી જેને પણ વિશ્વાસ હોય, અને બધાઓને હાથ જોડીને વિનંતી કરું છું કે બધા સાથ સહકાર આગળ પણ આપ્યો છે, તો આ એક ડ્રોની અંદર બધા સાથ સહકાર આપી અને મારો આ ડ્રો બધા તમારો જ છે, સાચો ન્યાય કરશું રામાપીર અને દ્વારકાધીશની સાક્ષીમાં. તો તમામ મિત્રોને વિનંતી કે બધા સાથ આપી અને આ અમારો છેલ્લો ડ્રો છે આ પૂરો કરવા એ વિનંતી. જય દ્વારકાધીશ, જય બાબારી.
નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. આપણા ત્રણ ડ્રોની ભવ્ય સફળતા બાદ આપણો ચોથો ડ્રો રામદેવ ફાઉન્ડેશન ઇનામી યોજના આજકાલ માર્કેટમાં ચાલુ જ છે. જેને પણ ઓફિસથી કૂપન અથવા એજન્ટ બનવું હોય તો ડિસ્પ્લેમાં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને આ ઇનામમાં પ્રથમ નંબરમાં એકવીસ લાખ રૂપિયા, બીજા નંબરમાં પંદર લાખ રૂપિયા, ત્રીજા નંબરમાં નવ લાખ રૂપિયા, પછી પચીસ ટ્રેક્ટર, બસો એકાવન બાઇક, સો ફ્રીજ, સો ટીવી, એવી રીતે કરી અને નાના મોટા અગિયારસો ઇનામ રાખેલા છે. તો જે પણ મિત્રોને કૂપન લેવી હોય તે ઓનલાઈન અને ઓફલાઈન કૂપન લઈ શકશે અને એજન્ટ બનવું હોય તે કોન્ટેક્ટ કરો અને દૂરના મિત્રોને કુરિયરની વ્યવસ્થાથી બુકની વ્યવસ્થા કરી આપવામાં આવશે. જય શ્રી કૃષ્ણ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.